કુંકાવાવ તાલુકાના મેઘાપીપળીયા ગામમાં અખંડ જ્યોત જલાવી સાડા ચાર વર્ષથી અન્નનો ત્યાગ કરી રહેલા સાધુની ઉગ્ર તપસ્યા. મેઘાપીપળીયા ગામ ખાતે રોકડીયા હનુમાનમંદિરે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંદાજિત પંદરસો લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો. આજુબાજુના ગામના લોકોએ પણ મહાપ્રસાદ લીધો. ગામની મહિલા મંડળ દ્વારા ધૂન કીર્તન ગાવામાં આવ્યા હતા. પ્રેમનારાયણ બાપુના સેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામની મહિલા મંડળની બહેનો દ્વારા પ્રેમનારાયણ બાપુની આરતી કરવામાં આવી હતી. પ્રેમનારાયણ બાપુ તેમજ ગામલોકો દ્વારા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રની ધરતીમાં સાધુ સંતોના આગમન અને પ્રસ્થાનની વર્ષો જૂની પરંપરા રહી છે. આજે પણ ઘણા સાધુ કોઈ અજ્ઞાત સ્થળેથી સાધુ સંતો સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોમાં આવી સનાતન ધર્મની આહલેખ જગાવી રહ્યા છે. વાત કરીએ અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના મેઘાપીપળીયા ગામની, જ્યાં અજ્ઞાત સ્થળેથી આવેલા સાધુ એ ગામના પાદરમાં આવેલું રોકડીયા હનુમાનજી મંદિરે છેલ્લા સાડા ચાર વર્ષથી અખંડ જ્યોત જલાવી અન્નનો ત્યાગ કરી ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે. નામ પ્રેમનારાયણ બાપુ ક્યાંથી આવ્યા છે એ પણ સ્થાનિક ગ્રામજનોને ખબર નથી. સખત ઠંડી હોય, ઉગ્ર ઉનાળો હોય કે ભારે વરસાદ હોય, કોઈપણ સમયે આ સાધુ વિચલિત થતા નથી અને સાદગીપૂર્ણ રહી અન્નનો દાણો લીધા વગર તપસ્યા કરી રહ્યા છે. અહેવાલ કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજ રોજ હનુમાન જયંતિના દિવસે પ્રેમનારાયણ બાપુ તરફથી આખા ગામને પંદરસો સત્તરસો માણાનું રસોડું આયોજન કરેલ છે. બાપુ ઉપર અન્ન લેતા નથી, આખા ગામને જમાડવાનો એનો પ્રેમ ભાવ છે. પણ ગામ પણ બાપુને એટલો પ્રેમ ભાવ આપે, સેવા કરે છે ગામના લોકો. બાપુ કોરોનાના વખતે આવે છે, ત્રણ ચાર વર્ષ ત્યાં બાપુ અન્ન લેતા નથી, તો પણ બાપુને ગામમાં લોકોને જમાડવાનો એટલો ભાવ છે. જે આવે ફાળો ફંડ આવે તો બાપુ કોઈ પાસે રાખતા નથી. કૂતરાઓને, ગાઉઓને, છોકરાઓને ચોકલેટું બધા વાપરી નાખે પૈસા, બાપુ એક પણ રૂપિયો રાખતા નથી.
આજનો ઉત્સવ છે ચૈત્ર સુદ પૂનમ અને હનુમાન જયંતિ. ચૈત્ર સુદ પૂનમ અને મંગળવારના દિવસે હનુમાનજી દાદાનો જન્મ થયેલો હતો, તો જન્મતિથિ આજે ઉજવીએ, એમનો બર્થડે કો, જન્મદિવસ કો. એ જન્મદિવસ આપણે હનુમાનજી દાદાના મંદિરમાં બેઠા છીએ. ગઈ સાલે અમે આ વર્ષોથી કોઈ ઉજવતા નહોતા. આ મંદિરમાં અમારી એક સેવક છે, એને શરૂઆત કરી, ગઈ સાલ ઉજવી, તો મેં તો આ સાલે ઉજવીએ. તો ગઈ સાલ અમે થોડું કરવા ગયા હતા તો ભગવાને દાદાએ વધુ કરાવી દીધું હતું. તો મને એમ થયું, દાદા જો વધુ કરાવી દેતા હોય અને કાંઈ પણ આપણી તૈયારી વગર જો આવો ઉત્સવ મનાવી દેતા હોય તો આપણે કેમ વારે ઘડી ના ઉજવી? તો આ સાલ અમે પૂરું ગામને ધુમાડા બંધ જમવાનું આમંત્રણ આપ, પ્રસાદ લેવાનું આમંત્રણ આપી અને આ તિથિ ઉજવી. એ જ આયોજન છે.